જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલમાં આપનું સૌનું સ્વાગત છે. મારા દરેક વ્યુઅર્સને દિલથી આભાર અને જય ચેહરમાં. Chehar Dham Bharuch ચેનલમાં એક વ્યુઅર્સની ફરમાઈશ હતી કે માતાજીને રાજી કરવા હોય તો શું કરવું પડે અને માતાજી અથવા કુળદેવી કેવી રીતે રાજી થાય. આ વિષય લઈને, આજનો વિષય લઈને આપણી સમક્ષ આવ્યો છું ત્યારે કે શૂન્યમય બ્રહ્મમય થવા માટે કોઈ કિતાબનું જ્ઞાન, કોઈ કિતાબની તાકાત, કોઈ કિતાબની શક્તિ પૂર્ણ નથી. જેમ એક બાળકને માનો પ્રેમ મેળવવા માટે કોઈ વિધિ કરવાની જરૂર નથી પડતી કે વિધિનો કોઈ અહેસાસ નહીં થતો, એ પ્રેમનો કોઈ કે પ્રેમમાં, એ બાળકના પ્રેમમાં, એ માના પ્રેમમાં કોઈ વિધિ વિધાન હોતું નથી. એવી જ રીતે ધમધમતા તાપમાં કોઈ તપી રહ્યું હોય અને કદાચ કોઈ ઝાડનો છાંયડો મળી જાય તો એ છાંયડાનો કોઈ ઉલ્લેખ નથી કરી શકતા કે એનો કોઈ વિધાન નથી આપી શકતા. જે શીતળતા મળે છે એ શીતળતાનું કોઈ વર્ણન નથી કરી શકતા. તેવી જ રીતે મા ભગવતી, મા શક્તિને રાજી કરવા માટે શું કરીએ તો માં રાજી થઈ જાય, શું કરીએ તો માં રાજી થઈ જાય? આવા પ્રશ્નો આજે દરેકના મનમાં ઉદ્ભવી રહ્યા છે કે હું શું કરું તો મારી માં રાજી થઈ જાય. સાહેબ, આ પ્રશ્ન તમે તમારા દિલને પૂછો, તમારા મનને પૂછો, તમારું મન જ તમને આનો જવાબ આપશે કે હું શું કરું તો મારી માં રાજી થઈ જાય. કોઈ વસ્તુ માટે, કોઈ પ્રેમ માટે કોઈ નિયમો લાગુ નથી પડતા. એ માં હોય, બાળક હોય, પિતા હોય, ભાઈ હોય, બહેન હોય કે પત્ની હોય કે મિત્ર હોય, પ્રેમની કોઈ પરિભાષા નથી. આ અને ભક્તિનો કોઈ નિયમ નથી એવું ના કહી શકાય. એક નિયમ ચોક્કસ, પણ પ્રેમનો કોઈ નિયમ નથી. હું શું કરું તો સામે રાજી થઈ જાય એનો કોઈ નિયમ નથી. ધર્મ, પુણ્ય અને પાપ આની કોઈ વ્યાખ્યા નથી. ક્યારેક એવું કર્મ જ્યાં કર્મ બદલાય, તમારો ભાવ બદલાય, એટલે એની વ્યાખ્યા બદલાઈ જાય છે. એક જગ્યાએ કોઈ ચોર ચોરી કરીને ભાગ્યો હોય, તમે એને આશરો આપો તો શું આશરાનો ધર્મ એ જગ્યાએ સાચું સાબિત થાય? તો કે ના. એટલે મુદ્દો કર્મ ઉપર છે. અને આજનો વિષય પણ કંઈક આપણો આવો છે કે હું શું કરું તો મારી માં રાજી થઈ જાય. સૌપ્રથમ એવા કોઈ નિયમો લાગુ નથી પડતા કે હું આ કરું તો જ માતા રાજી થાય. પણ એને શું ગમે? તો કે માને લાલ વસ્ત્ર ગમે, એનું લાલ આસન ગમે, લાલ ફૂલ ગમે, લાલ સિંહાસન ગમે. આ માન ગમે છે. અને જે વ્યક્તિને ગમતી વસ્તુ આપો ને એટલે રાજી થાય. બાકી એ તો સદાય રાજી હોય જ. પણ કર્મ, પૂજા, નિયમો, નીતિ નિયમો એ અલગ અલગ વસ્તુ છે. એક કર્મનો સિદ્ધાંત કરી બુક છે, એની અંદર તમે વાંચો તો તમને સાચું કર્મ શું છે એનો ખ્યાલ આવશે કે સાહેબ પુણ્ય, પાપ, રાજી, અરાજી એ તમારું મન, તમારો આત્મા નક્કી કરે છે. કોઈ મંદિરનું પગથિયું છે અને પહેલા પગથિયા પર વાતો વાતમાં કદાચ તમે ચંપલ પહેરીને ઉપર પગ મૂકી દો એટલે તમે નક્કી કરી લો, તમારા મનને ધાસકો પડે, તમારા દિલને ધાસકો પડે, તમારું હૃદયને એવું કે પાપ લાગી ગયું મને, હું મંદિરનું પગથિયું ચડી ગયું. હવે અંતર 6 સેન્ટીમીટરનું હોય, પગથિયાથી નીચે ચંપલ મૂકો એટલે પગથિયા પર મૂકો એટલે, પણ તમારું મન તે નક્કી કરી લે છે. એટલે જે જે કંઈ તમારું મન નક્કી કરી લે કે આની અંદર મારી માં રાજી થઈ જાય એટલે સાહેબ એ માં રાજી થઈ જાય. એટલે માતાજીને રાજી કરવા માટેના નિયમો એવું કંઈ નથી કે આ જ નિયમો, પણ અમુક વસ્તુ છે કે જે એને ગમે છે અને એ તમે કરો તો એને સારું લાગે. તો કે શું? એના નિયમિત દીવાબત્તી. દીવાબત્તી એ તમારા ઘરના પ્રકાશ માટે, તમારા ઘરની રોશની માટે છે. એના માટે એને તો આ દુનિયામાં ઘણા બધા કરવાવાળા બેઠા છે, તમે દીવો કરશો કે નહીં કરો એને કોઈ ફરક નહીં પડે, પણ એ તમારા માટે છે. ગૂગલનું ધૂપ છે, લોબનનું ધૂપ છે, માતાજીના રવિવાર હોય, પૂનમ હોય, માતાજીના હાર દીપ છે. એક કદાચ ઘરમાં ચાલી શકે તો અખંડ જ્યોત છે.
એથી વધારે ચાલો તો તમે એને સાંજે એને રાજી કરવા માટે દૂધ ધરાવી શકો છો અંદર મધ નાખીને. એનાથી વધારે રાજી કરવી હોય, રાજી રાખવી હોય, રાજી માતાજી 24 કલાક રાજી જ હોય છે, પણ રવિવારે એનો તમે થાળ કરી શકો છો, પૂનમના દિવસે 5 કુંવારિકાઓ જમાડી શકો છો. એવા ઘણા બધા નિયમો જેને ના કહી શકાય, પણ તમે મનથી નક્કી કરી લો કે આ હું કરું એટલે મારી મા રાજી થઈ જાય, આ ના કરું કે આવું કરું તો મારી માન દુઃખ થાય. અને જે તમારું મન કહે કે આ હું ખોટું છે અને આવું ના કરાય જેથી મારી મન નહીં ગમે, અને એવું તમે કરો એટલે અરાજી થઈ જાય, એને મજા ના આવે. તમને મજા ના આવે તેને મજા ના આવે, તમને મજા આવે તેને મજા આવે. એટલે જે જે મારા વ્યુઅર્સને ફરમાઈશ હતી કે માતાજીને રાજી કરવા શું કરવું પડે, સાહેબ મનથી ચોખ્ખા થઈ જાઓ અને એની સામે બેસી જાઓ આંખો બંધ કરીને કે મા તને શું ગમે છે અને હું કરું તો તને સારું લાગે, એટલે પૂછી લો. એટલે અંદરથી ભાવ અને અંદરથી અવાજ આવશે કે આ કર, આ ના કર. કોઈને પૂછવા જવાની જરૂર નથી. સાહેબ માએ કોઈ દિવસ નહીં કીધું કે દીવો તું હવળો કર કે અવળો કર, ઊભો કર કે આડો કર. એ બધા નિયમો તો બધા આપણે ઘડેલા છે, આપણે નક્કી કરેલા છે. અમુક વસ્તુ અમુક નિયમો જે લાગુ પડે છે તે બરાબર છે, બાકી જે જે કંઈક નવા નિયમો હોય છે એ ચીલા ચાલુ પાછળ એકબીજાની પાછળ ચાલી રહ્યું છે. આજે કોઈને ખબર નથી સાહેબ તુલસી અગરબત્તી કેમ કરીએ છીએ, સત્યનારાયણના ભગવાનમાં રવાનો શીરો કેમ, ઘણી બધી બાબતો એવી છે જે ઘેટા બકરા જેવી છે. ઘેટું એક ઘેટું જે જગ્યાએ ચાલે એ જ જગ્યાએ આખી ઘેટાની લાઈન પડે. અને ભક્તિમાં કંઈ એવું છે. ભક્તિ મેં આગળ બી વાત કરી કે ભક્તિ ત્રણ પ્રકારની, રીતિની, પીતિ અને ભીતિની. કે સાહેબ એક રીતિની જે આપણા દાદા, આપણા મા, આપણી બેન જે કોઈ કરતું તો એની પાછળ આપણે ચાલુ રાખીએ છીએ. એક ભીતિની કે જો કદાચ આ મંદિર છે આ જગ્યા પર હું હોર્ન નહીં મારું મારી ગાડીનું તો સાહેબ કાલે એક્સિડન્ટ થશે, અથવા હું ઘરથી નીકળું છું મારી માતાના મારી કુલદેવીના દર્શન કરીને નહીં નીકળું તો આજનો દિવસ મારો સારો નહીં જાય. એક પ્રીતિની જેનો ભાવ છે સાહેબ આજ મારી માના દર્શન ના થાય મને મજા ના આવે, આજ મારી માનો દીવો નહીં થયો અને ઘરે જઈ લગીન દીવો ના થાય ત્યાં લગીન મને ખાવાનું ના ભાવે, એ ભાવ છે ને એ પ્રેમ છે. અને સાહેબ આવા પ્રેમથી જ્યારે કરો ને ત્યારે અડધી રાતે ખાટલે આવી જગાડીને વાત કરી જાય, એ આ શક્તિ છે, એ આ જગદંબા છે. એટલે સાહેબ ભક્તિ કરવા માટે કોઈ નિયમો, કોઈ આસનો કે કોઈ એવી વસ્તુની જરૂર નથી. સાહેબ, તમારો ભાવ, તમારો પ્રેમ, નિસ્વાર્થ પ્રેમ, કોઈ સ્વાર્થ ના હોય, જેમાં કોઈ જરીકે તમને સ્વાર્થ ના દેખાતો હોય. સાહેબ, ફ્રી થઈ ગયા, મંદિરે જતા રહો. તમારું મન માતામાં 24 કલાક પરોવાયું રહેવું જોઈએ. સાહેબ, ઊંઘતા છેલ્લી યાદ એની હોય અને સવારમાં ઉઠતા પહેલો વિચાર એનો હોય. આવું થઈ જાય એટલે કોઈ દીવાબત્તીનો ટાઈમ, અગરબત્તીનો ટાઈમ કે ઘંટડી વગાડવાનો ટાઈમ કોઈ નક્કી જરૂરી નથી મારા માટે. હું મારા મનથી કહું છું. અનુશાસન કરવું ના કરવું એ તમારો વિષય છે. હું તમને કોઈને ફોર્સ નહીં કરતો કે તમે મારી વાત પર જ ચાલો. પણ સાહેબ, એક ભાવ થઈ જાય. સાહેબ, મારે કોઈ નિયમો નથી. હું તમને મારી વાત કરું, હું 9 વાગે દીવા કરું છું, 10 વાગે કરું છું, અને કોઈ દિવસ તો 12 વાગે મેં દીવા કરેલા છે, રાતે 12 વાગે કરેલા છે. કદાચ ઘરે કોઈ કરવાવાળું ના હોય, ના મેળ પડ્યો હોય, રાતે 12થી 12 વાગે આવે, 12 વાગે મારા દીવા કરીને પાછા જમ્યો છું. એટલે તમારો ભાવ, તમારો વિશ્વાસ એ કેવો છે એની પર જાય છે. બાકી કોઈ નિયમો લાગુ નથી પડતા કે આ જ નિયમોથી જ પૂજા થાય અને આવું કરો તો જ માતા રાજી થાય. સાહેબ, તમારું મન થાય કે આજ મારી મન થાળી કરવી છે, નાઈ ધોઈને ઉખડી બનાવી દો ને ધરાઈ દો, રાજી થઈને લઈ લેશે. એટલે જે મારા વ્યવસ્થિત ફરમાઈશ હતી એ ફરમાઈશ લઈને આજનો વિડીયો આવ્યો છું. જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ, જય માતાજી. આજનો રવિવારનો દિવસ છે અને રવિવારના સૌ મિત્રોને જય ચેહરમાં.